નમસ્કાર દર્શક મિત્રો, કૈલાસ રાજપરા Divyakshar Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમે અત્રે આવી ચૂક્યા છીએ અહીંયા આપણે એક શુભેચ્છા મુલાકાતે, જે ઇન્ડિયન બુક એક રેકોર્ડની અંદર પોતાનો રેકોર્ડ દર્જ કરવા જઈ રહ્યા છે સિંગિંગની બાબતને. તો આપણે તેમની જ પાસેથી સુનશું કે ભાઈ, આ કયો રેકોર્ડ છે, કેવી રીતનું છે. આપનું નામ જણાવશો પહેલાં?
મારું નામ ધનંજય ઉપાધ્યાય છે અને ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડ્સમાં હું આ 12 કલાક સતત ગાવાનો રેકોર્ડ કરવાનો છું, એટલે એ માટે મેં આ પ્રયાસ આદર્યો છે. આવતીકાલે એટલે કે 25 તારીખે સવારે 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી હું કોન્સ્ટન્ટ મેરેથોન સિંગિંગ કરીશ. જુદા જુદા વોઇસમાં મને ગાવાનો શોખ છે, એટલે જુદા જુદા કલાકારો જેમ કે કિશોરદા, મોહમ્મદ રફી સાહેબ, મુકેશજી, મન્નાડેજી, યેસુદાસજી, કુમાર સાનુજી, જગજીતજી, બધા જ સિંગર્સના હું ગીતો ગાવાનો કોશિશ કરીશ.
આની પહેલાં આવો જ જેમ આપણે જેમ કીધું કે કન્ટિન્યુ 12 કલાક લગી આપ ગીત ગાવાના છો, તો કુમાર શાનુજી આપને ખ્યાલ જ હશે, તેને પણ આવી રીતે કન્ટિન્યુ ગાયા હતા, તેના વિશે થોડુંક જણાવશો?
કુમાર સાનુજી એ લાઈવ કર્યું હતું અને કુમાર સાનુજીએ સાથે ડ્યુએટ્સ પણ લીધા હતા, જ્યારે હું સોલો ગાવાનો છું અને આખા ગીત બધા ગાવાનો છું, કેરિયોકે ઉપર ગાવાનો છું, કેરિયોકે સિંગિંગમાં ગાવાનો છું હું.
હવે આપણે જે આ ઇન્ડિયન બુક એક રેકોર્ડ કયો છો, તો એ લોકોના શું નિયમ હોય છે અને કેવી રીતે આપણને એવોર્ડ મળશે? અને કદાચ આપણે ઠાકોરજીને પ્રાર્થના એવી કરી કે ભાઈ, આપ સક્સેસ જ જાઓ, અને તો એના શું નિયમો હોય અને સક્સેસ ન જઈ શકીએ તો શું, એના લક્ષીને આપણે દર્શક મિત્રોને જણાવશો?
મેં જ્યાં સુધી માહિતી મેળવી છે ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડ સાથે કોન્સ્ટન્ટ ઈમેલિંગ ને ફોન પર વાતચીત કરીને, તો 12 કલાકનો એમની પાસે ઘણા બધા રેકોર્ડ્સ 12 કલાકના છે, પણ 12 કલાકના ગ્રુપ રેકોર્ડ્સ છે, સોલો રેકોર્ડ્સ નથી. એટલે મેં એમને પૂછ્યું કે સોલો રેકોર્ડ કદાચ હોય તો કેટલા સોંગ્સનો છે? એટલે એમણે મને એમ કીધું કે એવો કોઈ રેકોર્ડ છે નહીં, એટલે whatever songs you will sing, જેટલા સોંગ તમે ગાઈ શકશો 12 કલાકમાં, it will be a record. એટલે મેં કીધું સારું, વાંધો નહીં, અને તમે આખા ગીત ગાવાના છો. મેં ઘણા રેકોર્ડની તપાસ કરી. ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં એક 6.5 કલાકનો બી રાજકોટનો રેકોર્ડ છે, ઇવન 10.5 કલાકનો પણ રાજકોટનો એક રેકોર્ડ છે. બટ એ લોકોએ શું કર્યું છે, એક મુખડું અંતરું એવી રીતે ગાયા છે, એટલે એમ કરીને નંબર ઓફ સોંગ્સ વધારે છે. 6.5 કલાકમાં 101 ગીત કે ભાઈ 10.5 કલાકમાં અમુક ગીતો, ટૂંકમાં એ લોકોએ ચાર સિંગર્સ, લેડીઝ ત્રણ કે ચાર સિંગર્સને લીધા હતા, જ્યારે હું એકલો ગાવાનો છું અને બધા આખા ગીત ગાવાનો છું.
હવે આપણે આ જે ગીત ગાવાના છો તેને રિયાઝ આપણે કર્યો હોય, તેની માટે આપણે 12 કલાક લગી એક ધારું ગાવું એટલે ગળાને પણ તકલીફ પડે, તો તેની માટે આપણે શું શું કર્યું છે?
આમ તો જોઈએ તો અમારા ઘરમાં મારે વારસામાં થોડું ઘણું મળ્યું છે, કારણ કે મારા દાદીમાં સંગીત વિશારદ હતા અને જ્યારે કોરોના ટાઈમ હતો ત્યારે આપણી પાસે કાંઈ ઉપાય નહોતો, બીજો બહાર નીકળવાનો કોઈ ચાન્સ નહોતો. એટલે ઘરમાં ને ઘરમાં લોકડાઉનમાં રહીને મેં શું કરું? એટલે મેં આમ તો મને હું 22એક વર્ષથી ગાઉં છું, પણ વચમાં મારું કેનેડા ગયો ત્યારે મારું બધું છૂટી ગયું હતું કમ્પ્લીટલી, અને એન્જિનિયરિંગ કર્યું પછી ત્યારે પણ છૂટી ગયું હતું. 7એક વર્ષથી પાછું ચાલુ કર્યું તો આ કોરોના દરમિયાનમાં ફૂલ ટાઈમ મળ્યો રિયાઝ કરવાનો. ત્યારે કલાક, પછી 2 કલાક, 3 કલાક, એકવાર મેં 6 કલાક સુધી ગાયું. ઘરમાં બેઠા બેઠા શું કરું, એટલે હું 6 કલાક સુધી ગાયે રાખ્યું. ત્યારે મને વિચાર આવ્યો આ કે સાલું આવું 12 કલાક સુધી થાય કે નહીં, તો 24 કલાક સુધી એ થાય એમ. તો 24 કલાકની એક ડિઝાયર લઈ લીધી એમ. પેલું મને કહે ને નાનપણથી એક મને મોટિવેશન, હું સેલ્ફ મોટિવેશનમાં છું, એટલે હું એમ માનું છું કે જો અમદાવાદ જવું હોય ને તો બરોડા જવાનો ટાર્ગેટ રખાય, એટલે અમદાવાદ જતું રહે ખબર ના પડે એમ. એટલો મોટો ટાર્ગેટ રાખ્યો 24 કલાકનો, તો 12 કલાક સુધી હું પહોંચ્યો કે હવે મને એમ થયું કે 12 કલાક તો હું ગાઈ શકીશ આરામથી, મને કોઈ પ્રોબ્લેમ નથી. મને ઘણાએ શિખામણ આપી કે મેડિકલવાળાને કોઈને રાખજો હાજર એમ, કદાચ કંઈ તકલીફ થાય, શ્વાસોશ્વાસ આ તે કંઈ બી તકલીફ થાય તો. પણ I am very much fit, I am feeling fit, હું મારી જાતને ફિટ સમજુ છું. Plus I am 58 years old અને 59 રનિંગ, એટલે I mean અડધું 59 પતી ગયું છે, એટલે 59 યર્સ ઓલ્ડ છું. પણ ભગવાને મને ઈશ્વરની કૃપા છે કે તબિયત ઘણી સારી છે, મને કોઈ રોગ નથી. એટલે આ એક છે. અને પ્લસ સવારના વોકિંગ કરવા જાઉં, રિયાઝ કરું, મીન્સ કે થોડો ઓમકારનો ઉચ્ચાર એ કરું, પૂજાના મારે શ્લોક બનવાના હોય તો એમાં તાંડવ સ્તોત્ર આ તે બધું હું રેગ્યુલર બોલતો હોઉં છું. એટલે ઉચ્ચારણની સ્પષ્ટતા જે છે ને એ એમાં આવે છે સંસ્કૃતમાં, કારણ કે તમે સંસ્કૃતનો શ્લોક જો પરફેક્ટ ઉચ્ચારથી બોલો ને તો જ એની વેલ્યુ છે, નહીંતર એની વેલ્યુ જ નથી. તમે પૂજા ના કરો તોય ચાલે, પછી તો કરવી હોય તો આવી રીતે કરવી પડે પરફેક્ટ. એટલે એ સ્પષ્ટતા જે છે ને એ એના લીધે આવી છે મને. એટલે ભગવાનનું હું એટલો ઉપકાર માનું છું કે એ જે વાણીની સ્પષ્ટતા એ પણ એક રિયાઝનો ભાગ છે આ રીતે.
ખૂબ જ સરસ વાત કહેવાય કે ભાઈ આપણે જે વાત કરી તેને કે ભાઈ આપણા ધર્મને પણ એને આવરી લીધું છે અને સંસ્કૃત જે છે અને સંસ્કૃતના જે શ્લોક છે તેના ઉચ્ચારણથી તેમને ઘણું બધું શીખવા મળ્યું છે. પ્લસમાં આપણે કહેવાય ને ભાઈ કોરોનાનો ઘણા લોકોએ સદુપયોગ કર્યો છે, તેમાંના એક આ દાખલો કહેવાય. ભાઈ કોરોના કાળ તો હતો, બધાએ ઘરે બેસીને આપણે કહીએ ને કે ભાઈ અલગ અલગ રીલ્સ બનાવી કે ભાઈ અલગ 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 રીતે ભાઈ કોઈક રસોઈ કરતાં શીખવું, અને તેમને આ સિંગિંગ કન્ટિન્યુ 24 કલાક લગી ગાવાનો એક રેકોર્ડ કરવાની ટ્રાય કરી, પણ એમાંથી 12 કલાક તો અત્યારના એમ કહે છે કે હું સક્સેસફુલ થઈશ. તો આ આપણો કાર્યક્રમ કઈ જગ્યાએ છે એ તે જણાવશો?
નવકાર હોલ, બોમ્બે હોટલની સામે, મારુતિ કુરિયર્સની હેડ ઓફિસની બિલકુલ સામેના બિલ્ડિંગમાં સેકન્ડ ફ્લોર ઉપર, ગોંડલ રોડ, રાજકોટ.
જો દર્શક મિત્રો આપને આ જોવું હોય તો ફ્રી ઓફ જ છે, આમાં કોઈ કોસ્ટ નથી. તો આપ સર્વ પણ આ જે એડ્રેસ બતાવ્યું છે એમાં આપ જઈ શકો છો. કે કે ચોકસી સાથે કૈલાસ રાજપરા. જય હિન્દ, જય ભારત.